D N T V, a leading local news channel of Vadodara.
શહેરના વહીવટી વોર્ડ નંબર સાતની કચેરીથી લઈને નાયક હોસ્પિટલ સુધીના અડચણરૂપ અને ગેરકાયદેસરના દબાણો પર પાલિકાની દબાણ શાખાની ટીમે સપાટો બોલાવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા છેલ્લા ઘણા સમયથી સક્રિય થઈ છે. શહેરના મુખ્ય માર્ગો પર આડેધડ દબાણ કરીને લારી ગલ્લાઓ, શેડ મૂકનાર સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજે શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ દિનેશ મિલ રોડ ઉપર કાર્યવાહી કરવામાં આવતા ગેરકાયદેસર લારીઓ, કેબિનો, કોમ્પ્લેક્સના તેમજ ફૂટપાથ ઉપર લગાવવામાં આવેલ શેડ દૂર કરવામાં આવ્યા હતા. વોર્ડ નંબર સાતની વહીવટી કચેરીથી કારેલીબાગ પોલીસ સ્ટેશન, મચ્છીપીઠથી લઈ નાયક હોસ્પિટલ સુધીના અડચણરૂપ અને ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તો કેટલીક લારીઓ તેમજ કેબિન અને કાચા શેડ બાંધવામાં આવ્યા હતા. તમામ દબાણો વહીવટી વોર્ડ નંબર સાતના કર્મચારીઓને સાથે રાખી પાલિકાની દબાણ શાખાએ દૂર કર્યા હતા. પાલિકાની દબાણ શાખા દ્વારા ગેરકાયદેસર લારી ગલ્લાને કબજે લઈને કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામગીરી સંવેદનશીલ વિસ્તારમાં હોવાથી શહેર પોલીસે બંદોબસ્ત પૂરો પાડ્યો હતો.
આજ રોજ કમિશનરશ્રીના પરિપત્ર મુજબ આજે દબાણનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. કારેલીબાગ પોલીસ સ્ટેશનથી લઈ અને પુલબારી નાકા સુધીના તમામ કાચા દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવી છે.
ખાસ કરીને વાત કરતા હોઈએ, જ્યારે દબાણની વાત આવે છે તો અગાઉથી લોકોને પહેલાંથી ખબર પડતી હોય છે, લોકો દબાણો સ્વૈચ્છિક રીતે તે લોકો દૂર કરતા હોય છે. તેમ છતાં પણ દબાણ શાખાને અહીંયા આવીને દબાણો દૂર કરવાનો ફરજ પડે છે.
હમ
દબાણ દૂર કર્યા બાદ જે કાયમી ધોરણે કોઈ નિરાકરણ આવીને ફરીથી એકવાર દબાણ સ્થાપિત થવામાં આવે છે, કેમ એવું?
વારંવાર જ્યારે પણ દબાણ થાય છે ત્યારે વારંવાર આ રીતે પ્રોગ્રામ લઈ અને એ દબાણને અમારા વોર્ડ ઓફિસ, પોલીસ પોલીસ ખાતો તેમજ દબાણ શાખા દ્વારા એને દૂર કરવામાં આવે છે.
આજે આજે કેટલા દબાણની અંદર?
આજે લગભગ બેથી ત્રણ ટ્રક ભરી અને સામાન એકઠો થયો છે અને જે પણ કાચા દબાણો થયા દૂર કરાયા છે.
ફરીવાર આવતીકાલથી જ્યાં દબાણ યથાવત થઈ જશે એના માટે શું કાર્યવાહી કરશે?
એના માટે અહીંયાથી વોર્ડ વોર્ડ તરફથી જ્યારે પણ કમ્પ્લેન આવે ત્યારે દબાણ દૂર કરવામાં આવશે.
દૂર દબાણ દૂર કરવાની વાતો કરે, પણ આ જે સિક્રસી હોય છે તે કેમ આવી રીતે ખુલ્લી થઈ જાય છે? લોકોને કેવી રીતે જાણ થઈ જાય?
હવે એમાં એવું છે કે જ્યારથી દબાણની ટીમ જે જે જગ્યાએથી પોઈન્ટથી ચાલુ થાય છે એટલે અગાઉ લોકો જાણી જાય છે અને એ રીતે એ લોકો પોતાની રીતે દૂર કરી દે.